એલી પણ બીવડાવી દીધો, આમ થોડું હોય કાંઈ.
બસ બીઈ ગયા તમે, આટલા ડરપોક
ડરપોક તો જરાય નથી,
તો?
ચિંતા કરું છું, બીજું શું હોય.
હા, એટલે તમે આમ નમણે હાથ દઈને આમ ઝાડવાને ટેકે ઊભા હતા નહીં? પણ મને જરાય ચિંતા નથી, હું તો એટલી બધી ખુશ છું ને કે ના પૂછો વાત.
કેમ તને જરાય ચિંતા નથી? આપણા બેના લગ્નની તને જરાય ઉપાધિ નથી?
ના ના, જરાય નહીં ને.
આ મારા બા ને બાપુ હવેલી મારા નામે કરવા તૈયાર નથી, ન્યા તારી બા માનવા તૈયાર નથી, એટલે લગ્ન આપણા અટવાણા છે, છતાંય તને જરાય ઉપાધિ નથી.
નહીં તોય હું ખુશ છું.
એનો મતલબ એમ કે તું મને પ્રેમ જ નથી કરતી.
જરાય નથી કરતી ને.
એ ભગવાન, મારા તો કરમ ફૂટી ગયા. કેવી સોડી હારે પ્રેમ કર્યો મેં.
પસ્તાવ છો ને હવે? વહી જાઓ, આપણે પૂરું કરી નાખીએ અહીંથી ને વહી જાઓ ને.
ના ના, તું
તો તમે કીધું કે આ સોડી જરાય પ્રેમ નથી કરતી મને,
તોય ભલે હું તો કરું છું ને, તું ભલે મન ન કર.
તોય લગ્ન કરશો મારી હારે?
હા કરું જ ને, હું પ્રેમ કરું છું, તે ભલે ને મને ખોટો પ્રેમ કર્યો હોય, પણ મેં તો તને હાસો પ્રેમ કર્યો છે ને.
આહા, જાણે છોકરીની જેમ શરમાય જતો કરી.
તો શરમ તો આવે જ ને. હવે જો કોઈક ભાળી જાય એની બીક લાગે પાછી.
ક્યારની હસું છું, પણ મને એમ નથી પૂછતા કે આ તું કેમ આટલી ખુશ છો.
તો પૂછવાનો મોકો દે ત્યારે પૂછું કે
પૂછો,
આ તું આવીને ઉપાધિ કર્યા વગર સાની મની આવીને આમ ડાયરેક્ટ મને બીવડાવ્યો અને સીધી દાંત જ મંડી કાઢવા, કાંઈ કારણ શું છે એનું એ મને કહે.
જાણવું જ છે ને પાકું?
હા જાણવું જ હોય ને, કારણ કે તારા મોઢા ઉપર આવી હસી જોઈ અને મારી ઉદાસી છે ને થોડીક અડધી ઓછી થઈ ગઈ છે, એટલે મારે જાણવું છે જેથી કરીને આખે આખો ખિલખિલાટ તારી જેમ હું હસી શકું.
એક શરત કહું ખરી,
હા કે મને મંજૂર છે. હાલ
મને છે ને ચોકલેટ ખવડાવવાની ને પાણીપુરી ખવડાવવાની તો કહું.
ચોકલેટ આપણા ગામમાં, મારા ગામમાં તો નથી મળતી.
એ તમારો પ્રશ્ન છે, ક્યાંથી લઈ આવીને મને દેવી અને કેવી રીતે દેવી એ તમારો પ્રશ્ન.
સારું હાલ, પાક્કું મંજૂર છે.
મંજૂર છે ને?
હા ખવડાવીશ.
બાએ લગ્નની હા પાડી દીધી છે.
મને ખબર જ હતી. હું વાત કરશો ફરીને બોલ.
બાએ આપણા બેના લગ્નની હા પાડી દીધી છે.
હું વાત કરશો જલપા? હવે મને ખબર પડી ગઈ કે તું એટલી બધી હુકામ હસતી હતી. અરે જલપા જલપા, મને તો એ સમજ નથી પડતી કે આ બધો, અરે પડતી નહીં ખુશીની મારી, આ જાદુ થયો કેવી રીતે?
આ જાદુ હવે એ જાણવું પડશે.
હા, તો જાણવું જ પડે ને, કારણ કે મોટી દિવાલ હતી આપણા બેના લગ્ન વચ્ચે, આ પડી કઈ રીતે ને ઈ તું મને કે.
આ રાજભાઈ છે ને?
રાજ એટલે કે મારા મોટા પપ્પાનો દીકરો?
હા, તો બીજા છે કોઈ રાજભાઈ?
નહીં, ઈ વશમાં ક્યાંથી આવ્યો?
ઈ ઘરે આવ્યા હતા અને હા હા, મને બોલવા દેશો આખું?
તમારા ઘેરે? હા, કે
રાજભાઈ ઘરે આવ્યા હતા અને બાને કીધું છે કે સો વીઘા જમીન તો તમને ઈ કે મહેન્દ્રના ભાગની તો મળવાની જ છે, પણ અમારી જે સો વીઘા જમીન છે ને એ હવેલીના બદલામાં છે ને અમારી જમીન તમને આપી દેશું, એટલે બસો વીઘા થઈ ગઈ. એટલે બા માની ગયા.
કઈ સમજ ન પડી કે રાજે એની જમીન મારા હારા હાટું થઈને, એટલે કે આપણા બેના લગ્ન થાય એટલે સો વીઘા જમીન મારા નામે કરી દે. હે
હા, આવું કહીને ગયા છે મને. બાકીનું તમારે જે પૂછવાનું હોય ને એ રાજભાઈને પૂછી લેજો.
રાજ માણસ તો સારો છે, અમે બે શું છે ભાઈ ખરા, પણ મિત્ર જેવાય છે, એટલે મારું સારું થાય ને એટલે એ લગભગ ગમે એવી કુરબાની આપી દે, એ તો મને ભરોસો છે એની માથે.
પણ અત્યારે તો એ વિચારવાનું છે કે આપણા બેના લગ્ન પાકા.
રતન રતન, આ વાત સાંભળીને હું એટલો ખુશ થાઉં છું ને કે કોઈ સીમા જ નથી. મારા પપ્પાએ તો મારો વિચાર ન કર્યો, ન મારા માએ કર્યો, અને મારા મોટા પપ્પાના દીકરાએ. રાજ ખરેખર મારા સગા ભાઈ કરતા વિશેષ છે.
રામુ ડોહી ખોટી જીદ પકડીને બેઠી છે કે હું હવેલી આ એના મારા દીકરાના નામે કરું ને તો જ એની દીકરી આપશે. તમને નથી લાગતું એવું?
હું ખોટી જીદ પકડીને બેઠી એમ કહેશો તું?
તો
અરે એની જગ્યાએ એ હાચી જ હોય ને, એને એમ જ થતું હોય કે હું સાચી છું, પણ એ તો માનો ને આજે આની મા તો નથી મહેન્દ્રાની, રતનની મા છે. તું તો એની માં છો, માં, છતાંય તું એના નામ કાંઈ નથી કરી શકતી. પછી એ તો જીદ પકડે જ ને એમાં. એ હું તો મારી નજરે તો છે ને એ ખોટી નથી. મહેન્દ્ર બેને તું કેમ હમણાં કંઈ દેખાતો નથી?
હા,
બે હવા નથી આવ્યો,
તઈ
મારી મારી મા હારે વાત કરવા આવ્યો છું.
બોલ ને બેટા મહેન્દ્ર, હું વાત કરવી છે?
જુઓ બા, મારા ને રતનના લગ્ન થાય ને એટલે રાજ એટલે કે મારા મોટા પપ્પાનો દીકરો, એણે એની સો વીઘા જમીન મારા નામે કરી દીધી. એટલે કે મારા બાપુએ મને સો વીઘા જમીન આપી અને રાજે, એટલે બસો વીઘા થઈ જાય. એટલે રતનના બા રામુબાઈ લગ્નની હા પાડી દીધી છે. પણ આ બધી વાત તમને ક્યાંથી સમજાય?
હું વાત કરસ મહેન્દ્ર?
અરે પણ હું
તમે તમે તો મારી મા હતા, ભલે મારી સોતેલી માં છો, છતાંય હું તો તમને માં જ માનતો હતો ને, પણ તમને મારું દુઃખ ન દેખાણું. દુઃખ કોને દેખાણું? મારા મોટા પપ્પાના દીકરાને, મારા ભાઈને, રાજને દુઃખ દેખાણું. માફ કરજો માં, મારા શબ્દો થોડા કડવા લાગશે તમને, પણ સંબંધ કોને કહેવાય ને એ તમારે આ રાજ પાસે શીખવાની જરૂર છે.
એટલે મહેન્દ્ર, તું એવું કહેવા માંગેસ બેટા કે મેં તારી હારે માં જેવું વર્તન નથી કર્યું?
નથી જ કર્યું.
એમ કહેવાય.
હા, પણ તારે પડી દે ચોખ્ખી ચોખ્ખી વાત જ કરી નાખ. તે છે ને માં જેવું કંઈ વર્તન જ નથી કર્યું, કારણ કે એની ખુશીમાં તારી ખુશી હોવી જોઈએ. અને તે તો બસ મારું મારું સારું થવું જોઈએ, મારું અને મારા દીકરા અશોકનું સારું થવું જોઈએ, તારું જે થવું એ થાય. અને ઓલો અશોક હોતે કહેતો હતો કે હું ક્યાં ના પાડું છું, ભલે ને ભાઈને બધુંય ભલે ને લઈ જાય, મારું તો બસ ભાઈનો માથ હાથા ઉપર હોય, તમારા મા બાપનો પ્રેમ હોય તો મારે બીજું કાંઈ નથી જોતું. એ તારો દીકરો છે છતાં એટલું સમજતો હતો. હું કામ સમજતો હતો? કારણ કે એ આ ઘરમાં મોટો થયો છે, આ ઘરનું અન્ન ખાધું છે. અને તું તું તો આ વર્ષો છું આ ઘરમાં રહેશો, છતાંય તને એવી સમજ ન પડી. તારામાં છે ને જડ બુદ્ધિ છે, જડ બુદ્ધિ.
મુખી, મારી વાત તો સાંભળો, મને બોલવાનો મોકો તો આપો. હા, હું માનું છું કે અત્યાર સુધી મેં જે કાંઈ પણ કર્યું મારી ભૂલ હતી, પણ જો આ મોટા ભાઈનો દીકરો રાજ સો વીઘા જમીન મહેન્દ્રને આપતો હોય તો પછી ભૂલ મારી જ છે. મારે તે મારા દીકરાનો વિચાર કરવો જોઈએ ને. મહેન્દ્ર હાટુથીને મારે હવેલીના નામે કરવી જોઈએ. હું મારા દીકરાના પ્રેમમાં વહી ગઈ હતી કે મારો દીકરો અશોક જો એના હાથમાંથી હવેલી વહી જાહે ને તો પછી મારા દીકરાના હાથમાં કાંઈ નહીં રહે. પણ એ મારી ભૂલ હતી. સો ગમે એમ તોય હું પારકીમાં છું મહેન્દ્ર, પણ બેટા મને આવું મનમાંય નથી. અને જો આજથી ને હું મારી ભૂલ સ્વીકારું છું બેટા. એવું હોય ને તો આપણે રામુ ડોહી પાસે જઈએ, એને એને વાત કરીએ. હું એને કહીશ કે આજથી આ હવેલી અમે અમારા મહેન્દ્ર દીકરાના નામે કરીએ છીએ.
ખૂબ ખૂબ આભાર મા તમારો. મને નથી હવેલીની લાલચ કે નથી જમીનની, મને તો ફક્ત મારી રતન જોઈતી હતી. એ કોઈ પણ કાળે મને મારી રતન મળી જાય ને, મને આ ઝવેરાત હારે કાંઈ લેના દેના નથી.
અરે અરે બેટા,
અને તમે ભલે મારી સોતેલી માં હતા, અશોકને તમે સાથે લઈને આવ્યા, હું સારી રીતે જાણું છું કે વધારે પ્રેમ તમે એમને જ કરતા હો, છતાંય અશોકને મેં મારા સગા ભાઈ, અશોકને મેં મારો સગો ભાઈ જ માન્યો છે ને, કોઈથી મારાથી અગળો નથી થવા દીધો.
અરે
એટલે માં, આ હવેલી છે ને તમે અશોક પાસે જ રહેવા દેજો. મને ફક્ત ને ફક્ત મારી રતન જ જોઈએ છે.
અરે
મહેન્દ્ર, મેં કીધું ને કે મારી ભૂલ થઈ ગઈ, કે તો તને પગ પકડું બેટા.
નહીં, પગે તો મારે તમારા પડવું જોઈએ માં.
અરે નાના બેટા, અરે
બેટા
તમે માં થઈને એક દીકરાને પગે લાગો ને એ સારું નથી લાગે, કારણ કે માના ચરણોમાં છે ને ભગવાનનો વાસ હોય છે.
જો
અને આ પાપમાં છે ને માં, તમે મને ન નાખો.
ઓખી, મારી ભૂલ થઈ ગઈ. હાલો આપણે અત્યારે જ રામુબા પાસે જઈ અને એની રતનનો હાથ માંગીએ.
હા હા, જેમ અરે જેટલી જરૂર આ મહેન્દ્રને છે ને રતનની, એની કરતાં વધારે જરૂર આ ઘરને છે રતનની. રતન જેવી વહુ જો આ ઘરમાં આવતી હોય ને તો તો હું તો કહું છું આંગળીએ દીવા કરવી દીવા, અને આખા ગામને ધુમાડા બંધ જમાડવી.
હા બા, બાપુની વાત એકદમ સાચી છે. રતન આ ઘરમાં આવશે ને તો તમારી ફરજ છે કે એમને હથેળીમાં રાખો, પણ એના સંસ્કાર એવા છે ને કે એ તમને હથેળીમાં રાખશે.
અરે હા હા,
હા બેટા હા, હું માનું છું કે મારી ભૂલ થઈ ગઈ. આજથી ને રતનને હું અપનાવું છું અને રામુ ડોહી પાસે એનો હાથ માંગવા જાઉં છું. હા, બધું મારી હારે નહીં આવે, બસ એક તમે જ છો, તું અને એક અશોક, બે મારા દીકરા.
જોયું હવે તો બસ.
આજથી ને હું કોઈને અવલો કે દવલો નહીં સમજું. બસ હાલો ત્યારે આપણે રામુ ડોહી પાસે જઈ.
હાલો, જોયું, થઈ ગઈ તારે મહારાજે?
હાલ હવે તું રાજી છો ને? હાલ હું આવું બેટા, હું માફી માંગી.
હવે તો એ રાજી જ હોય ને.
હાલો,
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કામ આવ્યા અહીંયા? અને જો મારી રતન માટે વાત કરવા આવ્યા હો ને તો વયા જ જાજો, મારે કાંઈ નથી સાંભળવું.
પણ અમારી વાત તો સાંભળો બા.
રામુમાં મારી વાત તો સાંભળો. રતન બેટા કેમ છે? જય શ્રી કૃષ્ણ.
જો જો રામુબા, તમે જે આ નિયમ અમને કીધો છે ને કે તમારો દીકરો ને મારી દીકરી જો આ હવેલી તમે એના નામે કરો તો જ આ બધું થાહે.
હા તો
તો અમે હાટું જ આવ્યા છે રામુમાં, તમારે રતનનો હાથ માંગવા આવ્યા છીએ. દેશો ને તમે રતનનો હાથ મારા દીકરાના હાથમાં?
મારી શરત મંજૂર હશે તો.
પણ શરતની ક્યાં વાત છે? હવે તો સો વીઘા મારા બાપુ આપે છે ને સો વીઘા મારા મોટા ભાઈ આપી છે, તો બસો વીઘા તો થઈ ગઈ, અને તમે આ એ પાડી દીધી છે.
ના, જમીનને મારે હું બટકા ભરવા? મારે જમીન નથી જોતી. હવેલીની વાત થઈ હતી, હવેલી આવશે તો મારી રતન ઈ ઘરમાં આવશે, નહીં તો નહીં.
હા રામુબા, તમારી વાત હાસી છે. તમારી રતન અમારે ત્યાં આવે અને દુઃખી થાય એની કરતાં તમે હવેલી માંગો છો ને એ તમારી જગ્યાએ તમે બરાબર જ છો. હરેક માને એવું સપનું હોય કે મારી દીકરી હારે જાય ને તો દુઃખી ન થવી જોઈએ, સુખમાં રહેવી જોઈએ. આજે મારા મારા જેઠનો દીકરો રાજ, એને સો વીઘા જમીન મહેન્દ્રના નામે કરી છે. હું જ મૂર્ખી હતી કે હવેલીને મેં મારા અશોકના નામે કરવાનું કીધું, પણ આજે હું જ તમને કહું છું કે મારા અશોકના નામે જે હવેલી છે ને એ હું મારા મહેન્દ્રના નામે કરું છું. પછી તો તમે તમારી રતનનો હાથ દેહો ને મારા મહેન્દ્રના હાથમાં.
અને હા, તમારે એમણામાંય નથી દેવાનું. તમ તારે તમારા હવેલી એના નામે થઈ જાય, સરકારી કાગળમાં એનું નામ ચડી જાય પછી તમ તારે દેવાનું છે. કારણ કે મને તો ખબર જ છે કે તમારે દીકરી દેવી છે, અને દીકરી દેવાવાળો હોય ને એ બધુંય વિચારે, લાખ વાર વિચારે, લાખ વાર, પછી જ દીકરીનો હાથ દીકરાના હાથમાં હોપે. એટલે તમારે સરકારી કાગળમાં મહેન્દ્રનું નામ ચડી જાય પછી જ તમારે મારી દીકરીનો હાથ મારા દીકરા પર દેવાનો.
બા,
હવે આ શરત તો મંજૂર છે ને?
હા, જે દિવસે હવેલી મહેન્દ્રના નામે ચડી જશે ને તે દિવસે હું હસતે મોઢે મારી દીકરી તમને સોંપી દઈશ.
બસ બા, ખરેખર રામુબા, ભૂલ મારી હતી. હું તો મહેન્દ્રની નવી માં હતી, હું એને સમજી ન શકી અને તમે આ શરત મૂકી અને એટલો સમય સુધી આ વ્યવહારની વાત અટકીને રહી ગઈ. પણ હવે હવે તો હું મારા બે દીકરાને હરખા જ માનું છું. મહેન્દ્ર મારો મોટો દીકરો છે અને અશોક મારો નાનો દીકરો છે. અને અમારા ઘરમાં કાંઈ પણ થશે ને એનો હકદાર પેલો વારસદાર અમારો મહેન્દ્ર રહે, પછી મારો અશોક રહે.
બા,
હા, સાચી વાત છે તમારી. કોઈ પણ દીકરીની માં હોય ને એ એનો વિશાળ કરતાં પહેલાં ચાર વાર એ વિચાર કરે કે એના ઘરમાં એની નવી માં છે અને પાછો એના પેટનો જણ્યો એક દીકરોય છે. સ્વાભાવિક છે કે એ એના દીકરા માટે જ જીવતી હોય ને એના દીકરાને જ બધું મળે એવું જ ઈચ્છતી હોય. અને એટલા માટે જ એટલા માટે જ મેં શરત મૂકી હતી, મારી દીકરી મહેન્દ્રને ત્યારે જ અપાશે જ્યારે હવેલી એના નામે હશે. કારણ કે કોઈ પણ દીકરીની માં એવું તો ઈચ્છે જ નહીં ને.
માફ કરજો બા, આ વડીલોની વચ્ચે બોલું છું પણ બોલવા જેવું છે. જો નહીં બોલું ને તો મારા અંદર ખૂંચ્યા કરશે. આ તો મારી સાવકી માં, આ તો સમય આવતા એનું હૃદય પીગળી ગયું મારા ઉપર, એટલે હવેલી મારા નામ પર કરવા તૈયાર થઈ ગયા. એ તો આ તમે જે શરત મૂકી હતી ને, ન જાણે આ દુનિયામાં કેટલા એવા લોકો છે જે આવી મોટી મોટી શરતો ઉપર ઊભા નથી રહી શકતા. પછી શું થાય છે ખબર? કે જે એકબીજા પ્રેમી પંખીડાઓ સાચો પ્રેમ કરતા હોય છે ને, એ કાં તો ઘરેથી ભાગી જાય છે, કાં પછી ટૂંકો રસ્તો અપનાવે છે. ટૂંકો રસ્તો મારે તમને સમજાવવાની જરૂર નથી. યા તો કોઈ કૂવામાં પડે છે, કોઈ દવા પી જાય છે, કોઈ ઝેર પીવે છે, આવા આવા રસ્તાઓ અપનાવે છે. તો દુઃખ કોને થાય? તમારા જેવા વડીલોને થાય છે ને બા? તો સમજો, આ હવેલી શું રાખ્યું છે હવેલીઓમાં?
હા
બે પ્રેમી પંખીડાઓ મળે, એક વડીલોથી નથી જોવાતું, એના મા બાપથી નથી જોવાતું.
મહેન્દ્ર, છેલ્લી વાત કહી દઉં છું, આ તારી સાવકીમાં ઓરમાઈમાં એણે મન મોટું રાખીને તારા નામે હવેલી તો કરી દીધી મારી શરત ઉપર, પણ બેટા એક વાતનું હંમેશા ધ્યાન રાખજે, આ તારી સાવકીમાં એના જીવનના કોઈ પણ પરિસ્થિતિમાં જ્યારે એને તારી જરૂર હોય અને મદદ માગે ને, મોઢું ન ફેરવતો, એની સાથે રહેજે, કારણ કે એણે મોટામાં મોટું બલિદાન આપ્યું છે.
મેં મારી સાવકી માને કોઈ દી સાવકી સમજી જ નથી. જ્યારથી મારા બાપુ એમને લગ્ન કરીને ઘરમાં લાવ્યા છે ને ત્યારથી હું એમને મ- મારી સગી માં જ માનું છું. પણ એટલે તમે ખાલી હા કહી દો ને બસ, મારે એટલું જ જોઈએ છે, મારે બીજું કંઈ નથી જોતું, કારણ કે હું હું મારી રતન વગર નહીં જીવી શકું.
મારે હા, મેં મારી દીકરી રતન તમને સોંપી જ દીધી છે. આવો મહેન્દ્રકુમાર.